નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બંને વાયદા, રૂખોળ બજારની સ્થિતિ સાથે જ અત્યારે કપાસના ભાવ ખેડૂતોને ઊંચા અને નીચા કેવા મળી રહ્યા છે તે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ સમાચારની વાત કરીએ તો તેમાં આજે રૂ બજારમાં 100 રૂપિયાનો ઘટાડો થઈને ગુજરાતની અંદર ખાંડીના ભાવ હવે 60,400 હતા. સતત રૂ બજાર ઘટવાના કારણે કપાસમાં પણ આજે પ્રતિ મણે દસક રૂપિયાનો ભાવમાં ઢીલાસ જોવા મળી હતી. સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ પણ રૂની વેચાણ ભાવની અંદર 500 રૂપિયાનો ઘટાડો કરી લીધો હતો. જો કપાસના બંને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ વાયદો સતત ત્રીજા દિવસે ઘટીને છેલ્લા 4 મહિનાના તળિયે પહોંચી ગયો હતો. અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો હાલ એમસીએક્સ વાયદો મે વાયદામાં 1260 રૂપિયાનો કડાકો બોલી 60,000નો રહ્યો. ન્યુયોર્ક કોટન વાયદો 83.31 સેન્ટે ચાલુ જોવા મળતો હતો. જ્યારે કપાસના ઊંચા અને નીચા ખેડૂતોને ભાવ કેવા મળી રહ્યા છે તેની વાત કરીએ તો નીચામાં 1300થી લઈને ઊંચામાં સારો A1 ક્વોલિટીનો કપાસ હોય તો તેના ભાવ 1550 સુધી જોવા મળે છે ને બજાર હાલ સતત ઢીલું પડતું જોવા મળી રહ્યું છે. તો ચાલો જોઈએ હાલ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. જામનગર 1350થી 1560, બાબરા 1255થી 1575, જેતપુર 1074થી 1600, હળવદ 1300થી 1536, બોટાદ 1350થી 1608, ગોંડલ 1101થી 1561, કાલાવાડ 1200થી 1571, જામજોધપુર 1300થી 1551, રાજકોટ 1300થી 1595, અમરેલી 1039થી 1565, સાવરકુંડલા 1300થી 1501, જસદણ 1325થી 1540, ઉપલેટા 1380થી 1540, વિંછિયા 1330થી 1560, ભેંસાળ 1300થી 1558, ખંભાળિયા 1350થી 1511, વિસનગર 1100થી 1611, વિજાપુર 1225થી 1582, માણસા 1200થી 1554, કડી 1401થી 1570, સિદ્ધપુર 1350થી 1605, વડાલી 1400થી 1590, ગઢડા 1370થી.